katha એવી ચાલે છે કે જૂનાગઢ તાબે માણેકવાડા અને મઘરવાડા નામના ચારણ લોકોના બે ગામ છે. બંને વચ્ચે સીમાડાનો કજિયો હતો. વારંવાર જરીફો માપણી કરવા આવતા હતા, પરંતુ ટંટો ટળતો ન હતો. એક દિવસ બંને પક્ષો સીમાડો કાઢવા માટે સીમમાં ઊભા છે. કોઈ એકમત થતો નથી. લાકડીઓ ઉડવા જેટલો ઉશ્કેરાટ થઈ ગયો છે. તે વખતે તેઓએ સામેથી એક જબરદસ્ત સર્પને આવતો દીઠો. કોઈએ મશ્કરીમાં કહ્યું કે ભાઈ, આ નાગદેવતાને જ કહીએ કે આપણે સીમાડો વહેંચી આપે. તરત જ બંને પક્ષો હાથ જોડીને સર્પને સંબોધીને એક સામટા બોલી ઉઠ્યા, હે બાપ, સાચી વાત છે, તમે દેવ પ્રાણી છો, વહેંચી દ્યો અમારો સીમાડો. તમારા શરીરનો લીટો પડે એ અમારા સીમાડા તરીકે કબૂલ છે. સાંભળીને તરત જ એ ફણીધર થંભો વાંકી ચૂકી ચાલ છોડીને એણે સીધા સોટી જેવું શરીર કર્યું અને પછી એ ચાલ્યો. એનો લીટો પડતો ગયો તે પ્રમાણે ખૂંટ નખાતા ગયા અને લીટાથી પોતાની જમીનની બરાબર સરખી વહેંચણી થઈ. બંને પક્ષો વાહ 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 બાપા, વાહ બાપા, વાહ મારા દેવતા ઉચ્ચારવા ઉચ્ચારતા સર્પની પાછળ પાછળ ચાલતા થયા. સર્પ ચાલતો ચાલતો બરાબર એક વિકટ સ્થળે આવ્યો. કેરડાના ઝાડનું એક સુકાઈ ગયેલું અણીદાર ઠૂઠું પોતાની સામે ઊભું છે. બરસી જેવી ઝીણી એની અણી જોઈને નાગ પળભર થંભી ગયો અને તરત માણસો બોલી ઉઠ્યા, હવે શું થશે? બરાબર આપણા સરખે સરખા સીમાડા ઉપર જ આ એરડો મોટા બાપુએ વાવેલો. હવે જોઈએ કે દાદો કોને રેહ દેશે. આ શબ્દો જાણી કાન માંડીને સર્પ સાંભળતો હોય એમ એને ફેણ ચડાવીને ઊભો છે. એના અંતરમાં પણ સમસ્યા થઈ પડી છે કે કઈ બાજુ ચાલવું? જે બાજુ ચાલીશ તે બાજુવાળાની એક તસુ જમીન કપાઈ જશે. એક તસુ જમીનનો પ્રશ્ન હતો. છતાં સર્પે નિર્ણય કરી નાખ્યો. પોતે સીધો ને સીધો ચાલ્યો. કેરડાના થડ ઉપર જ ચડ્યો. સીધે સીધો એ ઠૂઠાની અણી ઉપર જ ચડ્યો. અણી એની ફેણમાં સોસરવી પરોવાઈ ગઈ. સર્પ જોર કરીને બીજી બાજુ ઉતરવા લાગ્યો. એમને એમ પૂંછડી સુધી સિરાઈ ગયો. લગાર પણ તર્યો હોત તો વહેંચણ અણસરખી કહેવાત. એનું નામ સીમાડે સર્પ શિરાણો. આજે માણેકવાડા ગામની નદીને સામે તીરે સર્પની દેરી છે. લોકો માલ નામે ઓળખી ઓળખે છે. અનેક ભિન્ન ભિન્ન કાઠિયાવાડી કુટુંબોના એ કુળદેવતા મનાય છે. વરકન્યાની છેડાછેડી ત્યાં જઈને છોડાય છે. આવી જ વાર્તાઓ સાંભળવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું આવી જ વાર્તા સાથે.